હેલ્મેટની અમલવારીને લઈ મોટા સમાચાર. રાજકોટ ભાજપ અગ્રણી અને પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. શહેરી વિસ્તારમાં હેલ્મેટના કાયદામાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરી. રાજ્યના મોટા શહેરોમાં આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાતની અમલવારી કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, પૂર્વ મંત્રીએ પત્ર લખ્યો છે હેલ્મેટમાંથી છૂટ આપવા માટે, શું વધારે વિગત, પત્રમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ?
ચોક્કસ, રાજ્યના મુખ્યમંત્રી ને પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ છે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે જે મોટા શહેરોમાં હેલ્મેટ માંથી મુક્તિ આપવી જોઈએ તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. જે રીતે આઠ તારીખથી કડક અમલવારી થવાની છે રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા, તેને લઈ એ પહેલા રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભાજપના પીઢ આગેવાન છે ગોવિંદભાઈ પટેલ અને સૌરાષ્ટ્રના એક પાટીદાર નેતા પણ છે અને વારંવાર તેઓ પત્ર કોઈ પણ મુદ્દે લખતા હોય છે, લોકોના હિતમાં લખતા હોય છે. ત્યારે વધુ એક વખત રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે પત્ર રાજ્યના મુખ્યમંત્રીને લખ્યો છે અને મોટા શહેરોની અંદર હેલ્મેટની જરૂરિયાત ન હોય, સાથે સાથે હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવે તેવું પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવતા દિવસોની અંદર આ બાબતે સરકાર કઈ રીતે વિચારણા કરે છે તે સૌથી મોટો મુદ્દો છે, કેમ કે રાજકોટ સહિત જે મોટા શહેરો રાજ્યના આવેલા છે ત્યાં આઠ તારીખથી હેલ્મેટની કડક અમલવારી થવાની છે પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા. તે પહેલા રાજ્ય સરકારના જે પૂર્વ મંત્રી છે તેમના દ્વારા જે પત્રની કઈ રીતે પડઘા પડે છે અને કઈ રીતે નિર્ણય લેવામાં આવે છે સરકાર દ્વારા, તેને લઈને જે આ પત્ર અત્યારે લખવામાં આવ્યો છે ને તેને લઈને સરકાર શું વિચારણા કરે છે તે જોવાનું રહ્યું. જી.
જી જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.